દેવભૂમિ દ્વારકા જિલ્લામાં કોંગ્રેસ માટે માઠા સમાચાર સામે આવ્યા છે. જિલ્લા કોંગ્રેસના મહામંત્રી અને કોંગ્રેસના અતિ વફાદાર ગણાતા દિગ્ગજ નેતાએ કોંગ્રેસથી છેડો ફાડ્યો. એભા કરમૂરે જિલ્લા કોંગ્રેસ મહામંત્રી પદ અને કોંગ્રેસના અન્ય હોદ્દા પરથી રાજીનામું આપ્યું હોવાનું જાણવા મળ્યું છે. બે હજાર બારમાં કોંગ્રેસમાંથી ખંભાળિયા બેઠક પર વિધાનસભાની ચૂંટણી પૂનમબેન માડમ સામે લડ્યા હતા એભા કરમૂર. સતત ચાર ટર્મથી તેઓ અને તેમના પરિવારના સભ્યો બજાણા સીટ પરથી જિલ્લા પંચાયત બેઠક જીતતા આવ્યા છે અને પાંચ ટર્મથી ખંભાળિયા એપીએમસીમાં ડિરેક્ટર પદે એભા કરમૂર ચૂંટાઈ આવે છે. ખંભાળિયાના પૂર્વ ધારાસભ્ય વિક્રમ માડમના ખૂબ નજીકના નેતા ગણાતા એભા કરમૂરના રાજીનામાથી કોંગ્રેસનો ગઢ ધરાશાયી થશે તેવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. એભાભાઈ કરમૂર આગામી સમયમાં ભાજપમાં જોડાય તેવી ચર્ચા પણ લોકમુખે સંભળાઈ રહી છે. લોકસભાની ચૂંટણી સમયે એક પછી એક કોંગ્રેસના નેતાઓ કોંગ્રેસ છોડતા દ્વારકા જિલ્લામાં કોંગ્રેસની મુશ્કેલીમાં વધારો જોવા મળી રહ્યો છે. દ્વારકા જિલ્લામાં કોંગ્રેસના દિગ્ગજ નેતા એભાભાઈ કરમૂરે કોંગ્રેસમાંથી રાજીનામું આપતા આગામી દિવસોમાં તેમના સમર્થકો પણ કોંગ્રેસ છોડે તેવી અટકળો ઊભી થવા જઈ રહી છે.
હવે આ કોંગ્રેસની પરિસ્થિતિ જોતાં કોંગ્રેસના ધડખમ નેતાઓ અને એમએલએ કેડરના નેતાઓ એક પછી એક રાજીનામા દે છે. આ જોતાં એમ લાગે છે કે કોંગ્રેસનો કોઈ પણ કાર્યકર ગામડે જાય તો એ કોંગ્રેસના કાર્યકરથી મતદારો અને પબ્લિકને એલર્જી હોય એવી વાત કરે છે. એટલે આ બધું જોતાં હું પણ કોંગ્રેસમાંથી મુક્ત થવા માગું છું અને મારા તમામ હોદ્દાઓ પરથી હું રાજીનામું દઈ અને મુક્ત થાઉં છું.